એક શાળાની અંદર છે ને એક વિદ્યાર્થી પોતાના પ્રિન્સિપાલ સાહેબ પાસે ગયો કે સાહેબ, છગન સાહેબ કેમ દેખાતા નથી? એટલે પ્રિન્સિપાલ સાહેબે કીધું, બેટા, છગન સાહેબ તો અવસાન પામ્યા છે, મૃત્યુ પામ્યા છે, હવે આપણી શાળાએ નહીં આવે. એટલે વિદ્યાર્થી પાછો વયો ગયો. વળી બીજા દિવસે પાછો ગયો કે સાહેબ, છગન સાહેબ કેમ દેખાતા નથી? કે બેટા, તો અવસાન પામ્યા, મૃત્યુ પામ્યા છે, હવે અહીંયા આપણી શાળાએ હવે નહીં આવે. ત્રીજે દી પાછો ગયો, ચોથે દી ગયો, પાંચમે ગયો, અઠવાડિયા સુધી ગયો. પ્રિન્સિપલ સાહેબને વિચાર આવ્યો કે આ છોકરાને સાહેબ પ્રત્યે કેટલો પ્રેમ છે. એ વરીને પાછો સોમવારે, બીજા વીકના સોમવારે ફરીને પાછો સાહેબ પાસે ગયો કે સાહેબ, છગન સાહેબ કેમ દેખાતા નથી? અને સાહેબે પ્રશ્ન પૂછ્યો, બેટા, તને છગન સાહેબ પ્રત્યે એટલો બધો પ્રેમ છે, એટલી બધી લાગણી છે? એ કે ના રે ના, તમને એવું કોણે કીધું? કે તો તું કાયમ કેમ ઇન્ક્વાયરી કરે છે? એ કે સાહેબ, તમે એવું બોલો છો ને કે છગન સાહેબ ગુજરી ગયા, છગન સાહેબ ગુજરી ગયા, એ સાંભળવાની મજા બહુ આવે છે. આ શિક્ષણ આપવાની વાત છે. સંચાલક મિત્રો, શિક્ષક મિત્રો, જે કાંઈ કામ કરે છે એને બધાને ખબર હોય તમારા પ્રતિભાવ અમારી પ્રત્યે કેટલા ઊંચા હોય છે.